નમસ્કાર, સ્વાગત છે Mari Vaat યુટ્યુબ ચેનલમાં. પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર નવું અપડેટ એકવીસ પોઈન્ટ ત્રણ આવી ગયું છે. આ અપડેટની અંદર નવા ત્રણ સુધારા છે. કયા નવા ત્રણ સુધારા છે તેની વાત આજના વિડીયોમાં કરીશું. તમે પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને સૌથી પહેલાં અપડેટ કરી લેશો. પ્લે સ્ટોર એપ્લિકેશનમાં જવાનું છે, ત્યાંથી તમારે એપ્લિકેશનને અપડેટ કરી લેવાનું છે. અહીં તમે જુઓ છો નવા ત્રણ સુધારા છે. ત્રણ ત્રણ સુધારાની વાત કરીએ તો સૌથી પહેલાં સુધારો છે એ સ્ટોક રજિસ્ટરના સંદર્ભે છે. બીજા નંબરનો સુધારો એ THR અને એચસીએમના અનુલક્ષીને છે. ત્રીજો સુધારો છે એ એપ ઓપ્ટિમાઇઝેશન છે. ત્રણે ત્રણ સુધારાને સમજીએ છીએ. એમાં અપડેટ કરી લીધા પછી તમે એપ્લિકેશનને ઓપન કરો છો તો સૌથી પહેલો સુધારો છે એ આપણી સામે છે એ સ્ટોક રજિસ્ટરના સંદર્ભે છે. સ્ટોક રજિસ્ટર છે એ કઈ રીતે એન્ટ્રી કરવાની હોય તેના અનુલક્ષીને વિડીયો અગાઉ આપણે આપેલો છે. એ વિડીયો તમે ખાસ જોઈ લેશો. અહીં તમે જોઈ શકો છો એની લિંક છે એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે એ વિડીયો પૂરો જોઈ શકશો કે સ્ટોક રજિસ્ટરની એન્ટ્રી છે એ કઈ રીતે થઈ શકે. ઓકે, અહીં તમે જોશો પોષણ ટ્રેકર એપ્લિકેશન ઓપન થઈ ગયું. તમારા એક્શન સેન્ટરની અંદર છે એ સ્ટોક રજિસ્ટર જોવા મળે છે. આ સ્ટોક રજિસ્ટર ઉપર તમે ક્લિક આપો છો તો એકવીસ પોઈન્ટ ત્રણના સુધારા અનુલક્ષીને તમારી સામે છે અહીં આ લિસ્ટ છે એ અપડેટ થઈને આવી ગયું છે. પહેલાં એવું હતું કે મહિનો ચાલુ થયો ત્યાં સુધી આ લિસ્ટ છે અપડેટ થઈને આવ્યું નહોતું. એટલે કે આ સૌથી પહેલું જે લિસ્ટ એ છે કે તમારા લાભાર્થીઓ છે એ ટીએચઆરના હશે અને એચસીએમના હશે. જેમ કે અહીંયા લખ્યું છે THR અને અહીંયા લખ્યું છે HCM. તો આ સૌથી પહેલાં જે લાભાર્થી છે એ ટીએચઆરના છે. તો ટીએચઆરની જરૂરિયાત કેટલી છે? તમે જેમ કે સગર્ભા બહેનો છે, ધાત્રી બહેનો છે અને બાળકો છે, અને જે લાલ બાળકો છે અને જે પીળા બાળકો છે, એમ ટુલ ટોટલ મળીને તમારે કેટલી જરૂરિયાત છે એ અહીં પેકેટના સ્વરૂપે જોઈ શકાય. કુલ પેકેટ છે એ ત્રણસો ને ઓગણત્રીસ પેકેટની જરૂરિયાત છે. હવે આ લિસ્ટ છે એ અપડેટ થયેલું નહોતું. એકવીસ પોઈન્ટ ત્રણના અપડેટ મુજબ આ અપડેટ થઈ ગયો છે અને અહીંયા તમારી જરૂરિયાતો છે એ આવી ગઈ. આ કાઉન્ટિંગ છે એ તમે જે લાભાર્થી નોંધ્યા છે એ ટીએચઆરના લાભાર્થી છે, એનું કાઉન્ટિંગ પોષણ ટ્રેકર એપ્લિકેશન પોતાની જાતે જ અહીંયા કાઉન્ટ કરેલા છે અને એની જરૂરિયાત મુજબનો સ્ટોક છે અહીં આવી જાય છે. સુધારા નંબર એક મુજબ આ અપડેટ છે એ થઈ ગયું અને તેમાં ડિટેલ અહીંયા આવી ગઈ. ઓકે, હવે વાત છે અહીં બીજા નંબરનું. આ બીજા નંબરનું એ છે કે તમે એમાં જેટલા પેકેટો મેળવ્યા છે એની ડિટેલ અહીંયા તમારે લખવાની છે અને ત્રીજું છે કેટલા પેકેટો વિતરણ કર્યા. તો આ સ્ટોક રજિસ્ટરના સંદર્ભે છે. સેમ એ મુજબ એચસીએમની અંદર એચસીએમની અંદર તમે જોશો તો અહીં તમારો જે કંઈ લાભ છે એ ગરમ નાસ્તો છે, ગરમ ભોજન છે, એ સ્ટોક છે એ ગ્રામના અનુલક્ષીને છે. કેટલા ગ્રામની જરૂરિયાત છે, કેટલા ગ્રામ પ્રાપ્ત કર્યું, કેટલા ગ્રામ તમે વિતરણ કર્યું. આ એચસીએમની હાજરી પૂરો છો, એમાં રોજે રોજ તમે જેટલા બાળકોને ટીક માર્ક કરી અને તમે આપો છો એ ગ્રામ એચસીએમની હાજરીનો લિસ્ટ છે એ અહીંયા આવશે. અત્યાર સુધીમાં આ કેન્દ્ર દ્વારા આટલો ગ્રામ છે એ વિતરણ છે એ થઈ ગયું છે. એ ખાસ એચસીએમ છે, HCM એના અનુલક્ષીને. તો આ પહેલો સુધારો એ છે કે તમારા સ્ટોક રજિસ્ટર છે એ અપડેટ થયું, તમારી જે જરૂરિયાતનો સ્ટોક છે એ અપડેટ થઈને આવી ગયું. ઓકે, એ પછીનો જે બીજો સુધારો છે ખાસ કરીને આપણી સામે એ THR અને HCM છે, જેમાં અહીંયા તમે જોઈ શકો છો આ બીજા નંબરનો સુધારો છે. એમાં કયું છે T H R H C M old value recurring issue fix. એટલે તમે ખાસ જ્યારે સમજો છો કે પોષણ ટ્રેકર એપ્લિકેશન ઓપન કરો, દૈનિક ટ્રેકિંગમાં તમે જાઓ તો અહીં એ અપડેટ થઈ રહ્યું છે. તમે એ સમજો છો કે THR અને એચસીએમની હાજરી પૂરી દીધી. THR અને એચસીએમની હાજરી પૂરવા છતાં ક્યારેક એવું બને છે કે અહીં કાઉન્ટિંગ છે એ થતું નથી. જેમ કે HCM અહીંયા સોળ દિવસ થયો, સોળ દિવસ, સોળ દિવસ, સોળ દિવસ થયું. આ લાભાર્થી એવું છે જેને પચીસ દિવસનો THR આપ્યો અને પાંચ દિવસ HCM આપ્યો, એટલે અહીંયા લિમિટ રીચડ આવી ગયું. આ પ્રકારેનો આવે છે. એનો અર્થ એ છે કે હવે એ ચાલુ મહિનામાં બાળકને જરૂરી ખોરાક તમે આપી દીધો છે. આવું હશે લીલું તો ચિંતાનો વિષય નથી. તો જોઈ શકાય છે અહીં તમામ બાળકો છે એને HCM સોળ સોળ દિવસનું થાય છે. પહેલાં એવું થતું હતું કે તમે એચસીએમની હાજરી પૂરો છો, દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી કરો છો, તો અહીં સોળની જગ્યાએ છ દિવસ જ બતાવે. ઘણા બહેનોને આ પ્રકારનો ઇસ્યુ હતો, કાઉન્ટિંગ છે એમાં કંઈક સમસ્યા હતી કે તમે રોજે રોજ એન્ટ્રી કરો છો, દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી કરો છો અને અહીંયા દિવસો છે એમાં વધારો થતો નથી, તો એ સુધારો અહીંયા થયેલો છે. સેમ ટીએચઆરના જે બાળકો છે એમાં તમે THR એન્ટ્રી કરો છો તો અહીં પચીસ દિવસ છે એ હોવા જોઈએ. એ પચીસ દિવસ ક્યાંક અપડેટ છે એ નહોતું થયું, જેના કારણે આ સમસ્યા હતી. તો આ THR અને એચસીએમના જે છે એની અંદર આ સુધારો જોવા મળે છે. આ ઉપરાંત એપ ઓપ્ટિમાઇઝેશન નામનો સુધારો છે. એ દર વખતે આપણે જોઈએ છે કે નાની મોટી ખામીઓને દૂર કરવાનો પ્રયત્ન છે એ એપ્લિકેશન છે એ દર વખતે કરતું હોય. જેમ કે કામ કરવામાં જે સરળતા રહે એ માટેની પ્રવૃત્તિઓ, જેમ કે હેંગ થતું હોય તો તમે હેંગ નથી થવા દેતું, એ પ્રકારની એપ ઓપ્ટિમાઇઝેશન છે એનું કહી શકીએ છીએ. તો આ હતા સુધારા એકવીસ પોઈન્ટ ત્રણના અપડેટની અંદર. આશા રાખીએ છીએ વિડીયો દ્વારા આ સુધારા સમજ્યા છો, જલ્દીથી અપડેટ કરી લેશો અને રાબેતા મુજબ પોષણ ટ્રેકર એપ્લિકેશનમાં કામ કરશો. આપ સૌનો આભાર. ફરી મળીએ નવા માહિતી સાથે.